હાલો ભાઈ, સુપર માલ. વંદના.
230. આખો ડિમાન્ડ 200 રૂપિયા, 200.
ત્રીસ, ત્રીસ, હાલો.
230 બોલવું ભાઈ, 32.
50.
50, 52, 55, 60, 61, 61 રૂપિયા, 261 બોલવું ભાઈ, 62, 65, 68, 70, 75, 80, 82, 85, 86, 286 બોલો.
88.
સુપર, સુપર છે.
85 રૂપિયા, 88, 89, 90, 92, 95, 99, 302, 300 રૂપિયા, 301, 2, 4, 6, 8, 10, 12, 15, 20, 22, 25, 28, 328 બોલો, 329.
ઉભા રહો, સુપર છે.
31, 32, 34, 35, 36, 36 રૂપિયા, 337, 38, 39, 40, 41, 42, 44, 45, 44 રૂપિયા, 344.
સારું છે, ઉભા રહો, બોલ બોલે.
45 રૂપિયા, 345 બોલો.
સુપર, સુપર છે.
45, 48, 49, 49 રૂપિયા, 350, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 61, 61 રૂપિયા, 361. ત્રણ વાર બજરંગ.
હાલો ભાઈ, 113 છે.
85, 86, 89, 90, 92, 95, 99, 400, 400 રૂપિયા, 401.
એક, એક.
14, 14 રૂપિયા, 415, 15 રૂપિયા, 25, 25 રૂપિયા, 425 બોલો, 425. ત્રણ વાર વિકાસ.
હાલો ભાઈ, હાલો.
વિકાસ ભાઈ લખજો, વિકાસ ગાંડો છો એમ.
425 રૂપિયા કહી દીધું ને.
4 રૂપિયા, 200 રૂપિયા, 52.
આ પગ છે હો, એને રોજે ખાલી નો દેતો.
90, 92, 302, 2 રૂપિયા, 303 બોલો, 303, 304, 5, 6, 7, 8, 10, 12, 15, 16, 18, 20, 22, 24, 25, 28, 30, 32, 35, 35.
ઉપર માલ, હાલો.
35 બોલો.
મનુભાઈ.
36, 37, 38, 39, 42, 44, 48, 50, 52, 52 રૂપિયા, 352.
352.
166 રૂપિયા, 66 બોલવું, 67, 90, 92, 95, 99, 99 રૂપિયા, 199 બોલવું ભાઈ, કોઈને 99, 199. હાલ છે 160 રૂપિયા, 60 બોલવું ભાઈ, 61, 62, 63, 65, 68, 70, 72, 73, 74, 75, 76, 78, 78, 79, 80, 81, 80 રૂપિયા, 180 બોલો, 180, 81, 82, 82 રૂપિયા, 182, 83, 83 રૂપિયા, 84, 90, 90, 91, 92, 93 રૂપિયા, 193, 94, 94, 95, 99, 200, 200 રૂપિયા, 251, બોલવું ભાઈ કોઈને, 251, 52.
83. 85.
હું અમનભાઈ તમને છેલ્લે દરરોજ હંમેશાના માટે પૂછે. હા, 72, 75, 76, 80, 82, 85. 300, 300 રૂપિયા, 301, 1 રૂપિયો, 302, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 312. ત્રણ વાર રાજ બોલવું ભાઈ કોઈને, 71, 71 રૂપિયા, 171, 80, 82, 85, 86, 90, 92, 95, 99, 200, 200, 2, 4, 4 રૂપિયા, 204 બોલો, 205, 6, 7, 8, 10, 12, 15, 20, 25, 28, 30, 30 રૂપિયા, 232, 35, 36, 40, 42, 50, 52, 54, 55, 60, 61, 72, 65, 68, 69, 69 રૂપિયા, 269, ત્રણ વાર મહેંદી.
હાલો ભાઈ, સારું છે. કામ હોય ને તો મનુભાઈ જવાનું, એ પ્રમુખ છે.
ના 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 ભાઈ, પ્રમુખ કામ થોડું કરાય તો પછી હું ભાઈ
હો,
બોલો 62 50 ભાઈ,
આમ અમારી વાહ એમ છે.
પ્રમુખ છે એ.
અમુક તો આ ઈ બધા ઓલું કરે આગળ.
62 ના 62 મૂકો. 151 રૂપિયા, 51 બોલવું ભાઈ કોઈને, 52, 54, 55, 56, 57, 58, 60, 60 રૂપિયા, 160 બોલો, 161, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા, 66, ત્રણ વાર એન કે રૂપિયા, 1 51, 51 રૂપિયા, 151 બોલો, 151, 151 બોલો, 52, 53, 54, 55, 56, 57, 58 રૂપિયા, 157, 58, 59, 61, 62, 65, 68, 69, 71, 72, 72 રૂપિયા, 72, ત્રણ વાર વાડી બોલું ભાઈ કોઈને, 200, 200 રૂપિયા, એક બે અઢી વાર 200 ભાઈ છે કોઈ, 150 રૂપિયા, 150 બોલું ભાઈ, 52.
બાજુ થોડો ઘેટો રાખો બાટલો.
હા હા હા, રાઉન્ડ પૂરો થવા આવ્યો. 150, 50 રૂપિયા, 150 બોલવું ભાઈ કોઈને, 150, 50 રૂપિયા, 51, 51, 151,
ઉપર હતો.
આગળ આગળ ઉભે રહો.
પછી આ અત્યારે
52 રૂપિયા, ત્રણ વાર વાડી વાળા. હાલો આગળ. હાલો ભાઈ, આના 235 રૂપિયા, 35 બોલવું ભાઈ કોઈને, 235, 35 રૂપિયા, એક બે અઢી વાર 35 બોલો, 235, 35 રૂપિયા ભાઈ કોઈને, 200, 200 રૂપિયા, 200 બોલવું ભાઈ કોઈને, 200, 200 રૂપિયા, એક, એક રૂપિયો, 201 બોલો, 201, એક રૂપિયો, એક, એક રૂપિયો, બે, 2 રૂપિયા, 202 બોલો,
98. પૂરી નો માલ છે ભાઈ, ઉભા રહ્યો. એ ભાઈ ઉભા રહ્યો.
230, 30 રૂપિયા, એક બે અઢી વાર 232, 32 રૂપિયા, 232 ભાઈ કોઈને બોલો, 233, 35, 36, 40, 42, 44, 48, 50, 52, 55, 56, 60, 61, 62, 65, 68, 69, 72, 72 રૂપિયા, 273, 73, 74, 75, 76, 78, 78, 79, 82, 85, 86, 89, 89 રૂપિયા, 289.
હાલો ભાઈ, સારું છે. હાલો ભાઈ, સારું છે.
65, 68, 68, સાત મેં કહી દેજો, 68, 69, 71, 72, 75,
ઉપર લખો. હા, આ ચાર વખત
કેમ પ્રમુખ?
78, 177, 78, 79, 80, 81, 81, 22, 81 રૂપિયા, 181 બોલો.
પ્રમુખ.
બરોબર ઉભા રહેજો. કોનામાં?
કેટલી છે?
કોનામાં?
હા, નવ મૂકો, નવ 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 થેલા, નવ થેલા લો, નવ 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 મૂકો લો.
200 35, 35 રૂપિયા, 200 235, 40, 42, રૂપિયા, 250, 51, 52, 65 રૂપિયા, 65, 63, 65, 70, 72, 75, 275, બોલો, 75.
હાલો, નવ થેલી. સાહેબ ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ, ઉભા બોલે બોલે સાહેબ, સાહેબ ઉભા રહેજો. બોલે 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 બોલે.
160 રૂપિયા, 160 બોલવું ભાઈ કોઈને.
275 ને મારી હાલો.
160, 160 રૂપિયા, એક બે અઢી વાર, 160, 61,
નવ થેલી.
હાલો ભાઈ, સારું છે.
61 રૂપિયા, 161 બોલો, 61, 62, 63,
હાલો, સારું છે.
એ સાહેબ, એ સાહેબ,
65, 66, 67, 68, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 78, 78, 79, 78 રૂપિયા.
એ સાહેબ, આપણે ચારે કોઈ ભેગા મૂક્યા મોટા ભાઈ.
ત્રણ વાર. બે શરૂ ભાઈ, શરૂ. 200 રૂપિયા, 201, 1 રૂપિયો, 201 બોલવું ભાઈ કોઈને. 2, 4, 6, 8, 10, 12, 15, 20, 22, 25, 26, 26 રૂપિયા, 226, 27, 28, 30, 32, 35, 35 રૂપિયા, 235.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહો. હાલ છે આ તો.
42, 52, 55, 55 રૂપિયા, 56, 60, 61, 62, 70, 75, 80, 85, 285, 80, 90, 92, 95, 300, 2, 4, 6, 8, 8, 9, 10, 12, 15, 20, 22, 22 રૂપિયા, 323, 24, 25, 28, 30, 32, 35, 36, 36 રૂપિયા, 337, 38, 39, 42, 44, 44. ત્રણ વાર મહેંદી. હાલો આપી.
344.
રૂપિયા,
એક કેરો માલો.
303 રૂપિયા, એક બે અઢી વાર, 303 ભાઈ કોઈને બોલો.
મારા હાથ.
4, 5, 10, 12, 15, 20, 20 રૂપિયા, 320 બોલવું ભાઈ કોઈને.
હાલો ભાઈ, સુપર માલ છે.
21, 21 રૂપિયા, 321 બોલો. 21, 21, 21 છે ભાઈ.
સારું છે, ઉભા બોલવા દ્યો.
22, 22, 22 રૂપિયા, 322, 23, 24, 25, 26, 28, 30, 30 રૂપિયા, 330 બોલો.
બાસી બાસી.
330, 330 રૂપિયા.
સારું છે.
ત્રણ વાર પિરામિડ. 51, 61, 70, 75, 80, 85, 90, 300, 300 રૂપિયા, 2, 5, 10, 12, 15, 15 રૂપિયા, 300 16, 17, 18, 20, 22, 25, 28, 30, 32, 35, 35 રૂપિયા, 335 બોલો.
72 72 કટા.
335 ભાઈ તારે. 336, 36 રૂપિયા, 336 બોલવું ભાઈ. 37, 38, 39, 40, 42, 40 રૂપિયા, 340. ત્રણ વાર મહેંદી. હાલો આગળ. 70 ભાઈ કોઈને. 71, 72, 72 રૂપિયા, 172 બોલો.
હાલો ભાઈ, 84 થેલી છે લોટ.
172, ચુમ્મો, 75, 78, 79, 82, 82 રૂપિયા, 182 બોલો.
એટલે સારું છે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
182 આપડા છે, 182.
એટલે સારું છે.
ત્રણ વાર રિયાન. હાલો આગળ.
હાલો ભાઈ, 51 થેલી. હાલો ભાઈ, 51. હાલો.
160 રૂપિયા, 60, 65, 65, 68, 70, 70 રૂપિયા, 170 બોલો. 72, 75, 78, 80, 82, 85, 86, 86, 89, 90, 92, 95, 99, 200, 2, 5, 10, 12, 15, 20, 20 રૂપિયા, 22, 25, 30, 35, 40, 42, 50, 52, 55, 255 ભાઈ.
હાલો ભાઈ, સુપર માલ. સુપર માલ. સારું છે ભાઈ.
56, 57, 58, 60, 61, 62, 63, 64, 65, 68, 69, 70, 72, 75, 275 બોલો.
સારું છે.
75. ત્રણ વાર સૂર્યા.